નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ડિસ્ટ્રિક્ટ ચાઇલ્ડ પ્રોટેક્શન યુનિટ તેમજ અ, જે ચિલ્ડ્રન બોયઝ વિવિધ આવેલા છે મિત્રો સુરત ખાતે, જેમાં આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત વિવિધ જગ્યાઓ માટેની અહીંયા જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો જગ્યાઓ વિશેની માહિતી તેમજ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ વોક ઇન ઇન્ટરવ્યુ માટેનું જે સ્થળ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળના જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત નીચે મુજબના વિવિધ માળખાઓમાં તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત નીચેની જગ્યાઓ ભરવાની થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો District Child Protection Unit Surat અંતર્ગત Assistant cum Data Entry Operator માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો twelfth pass from a recognized board, equivalent board with diploma certificate in કોમ્પ્યુટરમાં ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી ચાલીસ વર્ષની અ, દ- વયમર્યાદા તેમજ અનુભવની વાત કરીએ તો at least one year experience of working with N G O, government government organization, weightage for work experience candidate. પગાર ધોરણ માસિક અહીંયા તેર હજાર બસો ચાલીસ રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો we are Rupala જે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ કતારગામ સુરત ખાતે આવેલી છે, જેમાં P T instructor cum yoga trainer માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો diploma in physical education, C P Ed, બીપીએડની લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે વોક ઇન ઇન્ટરવ્યુ માટે. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ તેમજ at least one year experience of working in relevant field. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જે રામનગર સુરત ખાતે આવેલી છે મિત્રો, જેમાં art and craft cum music teacher તેમજ તમે જોઈ શકો છો કુક માટેની એક જગ્યા છે, એક એક જગ્યા, જેમાં art and craft cum music teacher માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો થ્રી યર મ્યુઝિક વિશારદ course A T D, art teacher diploma અથવા તો બીએ ઇન મ્યુઝિક કરેલું હોવું જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા, at least one year of experience of working in relevant field તેમજ બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી એ મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો રસોઈયા માટેની એક જગ્યા છે ફિમેલ ઉમેદવાર માટે, જેમાં દસ પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ તેમજ એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે અહીંયા. At least one year of experience of working in relevant field તેમજ બાર હજાર છવ્વીસ રૂપિયા અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ સુરત ખાતે આવેલું છે, જેમાં art and craft cum music teacher માટેની એક જગ્યા તેમજ હાઉસકીપર માટેની એક જગ્યા મેલ કેન્ડિડેટ માટેની છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો art and craft cum music teacher માટે આગળ વાત કરી તે મુજબ થ્રી યર મ્યુઝિક વિશારદ course A T D, art and teacher diploma, B in music, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા.
At least one year of experience of working in relevant ફિલ્ડમાં ધરાવતા હોય છે. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી. તેમજ હાઉસકીપર માટેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, tenth class pass from recognized board, વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની ધરાવતા હોવા જોઈએ. તેમજ at least one year of experience in working in relevant field. તેમજ પગાર ધોરણની વાત કરીએ તો અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, G S N P plus the special care home for girls Surat અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, હાઉસ મધર માટેની એક જગ્યા, પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા ફિમેલ ઉમેદવાર માટે, રસોઈયા એટલે કે કુક માટેની બે જગ્યા ફિમેલ ઉમેદવાર માટે, P T instructor cum yoga trainer, art and craft cum music teacher માટેની એક જગ્યા છે ફિમેલ માટે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત તો હાઉસ મધર એટલે કે ગૃહમાતા માટેની એક જગ્યા છે ફિમેલ ઉમેદવાર માટે, જેમાં શૈક્ષણિક લાયકાત કોઈપણ સ્નાતક થયેલ ઉમેદવારો તેમજ વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષની. અનુભવની વાત કરીએ તો at least one year of experience in relevant ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ. ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા અહીંયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે મિત્રો ફિમેલ ઉમેદવારો માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એએનએમ એટલે કે auxiliary nurse and midwife, G N M general nursing and midwifery, B S C નર્સિંગની લાયકાત ધરાવતા હોવો જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોવો જોઈએ તેમજ at least one year of experience in relevant ફિલ્ડમાં ધરાવતા હોવો જોઈએ. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, રસોઈયા એટલે કે કુક માટેની બે જગ્યા છે ફિમેલ ઉમેદવારો માટે, જેમાં ધોરણ દસ પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ, વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની તેમજ શૈક્ષણિક લાયકાત અનુભવની વાત કરીએ તો at least one year of experience of working in relevant field. બાર હજાર છવ્વીસ રૂપિયા માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે ફિમેલ ઉમેદવારો માટે, જેમાં diploma in physical education, D P Ed, C P Ed, બીપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે મિત્રો. At least one year of experience in working in relevant field. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા અહીંયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, art and craft cum music teacher માટેની એક જગ્યા છે ફિમેલ ઉમેદવાર માટે, જેમાં થ્રી યર ઓફ મ્યુઝિક વિશારદ course, A T D art teacher diploma, B in music, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા ધરાવતા હોય છે. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી રહેશે તેમજ at least one year of experience in working in relevant ફિલ્ડમાં ધરાવતા હોવો જોઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ સુરત તેમજ G S N P special care home for girls, children home for girls તેમજ V P Rupawala children home for boys તેમજ ડિસ્ટ્રિક્ટ ચાઇલ્ડ પ્રોટેક્શન યુનિટ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. ઉક્ત જગ્યાઓ માટે અ, જે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લેખિત અરજી, જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર પુરાવા, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે ઉમેદવારોએ તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે મંગળવારના રોજ, સ્થળ અહીંયા આપેલું છે મિત્રો ઇન્ટરવ્યૂ માટેનું, ભિક્ષુક જે સ્વીકાર કેન્દ્ર છે, પ્રેમ ભારતી હિન્દી વિદ્યાલયની બાજુમાં, રામનગર, સુરત ખાતે સવારે નવ કલાકે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. ફરીથી નોંધી લેજો મિત્રો એડ્રેસ, ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર, પ્રેમ ભારતી હિન્દી વિદ્યાલયની બાજુમાં, રામનગર, સુરત ખાતે નવ વાગે હાજર રહેવાનું રહેશે મિત્રો સવારે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિનો રહેશે મિત્રો, સુરત આધીન. રજિસ્ટ્રેશનનો સમય સવારે નવથી અગિયારનો રહેશે, ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ધોરણ દસ પાસથી લઈ સ્નાતક થયેલા ઉમેદવારો માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.